હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. તો તમારા બધા માટે છે ને સરસ મજાની નવી રેસીપી લઈ આવી છું. તમારા માટે છે ને બાજરાનો રોટલો આપણે વઘારવાનો છે કે આપણે રાતે બનાવ્યો હોય કે ગમે ત્યારે બનાવ્યો હોય તો એ રોટલો વધ્યો હોય તો એ રોટલો તમારે કેવી રીતે વઘારવો એ પણ હું તમને આજે જણાવીશ. અને સરસ મજાની આ રેસીપી થાય છે. જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો કે વધારે તમે રોટલા બનાવશો અને એ વધે એ તમે વઘારશો. તો હાલો આપણે રોટલો વઘારવાની તૈયારી કરી. અને આ રોટલો જો તમે એકવાર બનાવશો ને તો વારંવાર બધાય માગશે અને ખાશે પણ, અને સરસ સ્વાદિષ્ટ અને સરસ બને છે. તો આ રેસીપી તમે સ્કીપ ન કરતા અને મારી ચેનલમાં આમને બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. તો હાલો આપણે રોટલો બનાવવાની તૈયારી કરી. જો તમે જોઈ શકો છો કે આપણે છે ને વઘારેલો બાજરાનો રોટલો બનાવવા માટે મારી પાસે આ એક રોટલો છે, આપણે રાતે બનાવ્યો હતો તો વધ્યો છે, તો એ તમારી સાથે શેર કરી કે આપણે છે ને કેવી રીતે વઘારવો છે. એ આ વઘારેલો રોટલો છે ને બહુ સરસ લાગે છે. તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો હવે આ છે ને આપણે બાજરાનો રોટલો જે છે એનો સરસ મજાનો આપણે ભૂકો કરી નાખવાનો છે. તો હાલો પહેલાં આપણે આનો ભૂકો કરી નાખશું. ઠંડો રોટલો હોય ને તો હાવ આસાનીથી ભૂકો થઈ જાય છે. એટલે આપણે છે ને આવી રીતે સરસ રીતે પહેલાં ભૂકો કરી લેશું. તો આપણે રોટલો વધ્યો હોય તો આપણે શાકમાં કે ગમે એમાં ચોરીને માણસોને ભાવે તો ખાઈ જાય છે. તો પણ આપણે છે ને અલગ રીતે સરસ રીતે આપણે આનો વઘાર કરશું. તો આ એવો મસ્ત સ્વાદમાં લાગે છે. તો તમે આખો વિડીયો જોઈજો, સ્કીપ ન કરતા. અને આવી રીતે જોવો, તમે જોઈ શકો છો કે તરત છે ને બાજરાના રોટલાનો ભૂકો થઈ જાય છે. ઠંડો હોય ને એટલે તરત થઈ જાય છે. તો સરસ રીતે આપણે જો આવી રીતે છે ને ઝીણો એકદમ ભૂકો બાજરાના રોટલાનો આપણે કરી લીધો છે અને આવી રીતે તમારે ભૂકો તૈયાર થઈ જાય. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું ને આગળ હાલો આપણે હવે આને વઘારવાની તૈયારી કરી. આપણે રોટલો વઘારવા માટે છે ને 2 ચમચી મેં તેલ મૂકી દીધું છે અને હવે આ તેલમાં આપણે પહેલાં રેગ્યુલર મસાલા કરશું. તો મસાલામાં આપણે પહેલાં છે ને રાઈ ઉમેરી દઈશું. રાઈ ઉમેરીને પછી જીરું અને આ 2 નંગ મેં તમાલપત્ર, 2-3 નંગ સૂકા મરચાં અને આ કસ્તુરી મેથી છે એ પણ આપણે આમાં ઉમેરશું. આ મસાલા જો બધા એના ઘરે હોય એ જ મસાલામાંથી આપણે રોટલો બનાવવાના છીએ અને આમાંથી ગમે એ વસ્તુ ન હોય તો પણ આપણે ચાલે. તો સરસ રીતે આને ચટકવા દઈએ આપણા મસાલાને. અને પછી આપણે છે ને આ જો લસણ, મરચું અને આદું લઈ લીધું છે. લસણ ને મરચાંને મેં છે ને ખાયણી દસ્તાથી સરસ રીતે અધકચરું વાટી લીધું છે અને આપણે ખમણીની મદદથી આદું પણ પીસી લીધું છે. તો હવે આપણે આ મસાલાને આમાં ઉમેરી દઈશું.
અને થોડુંક આપણે ચલાવી લઈશું. ગેસની ફ્લેમ આપણે છે ને સાવ ધીમી રાખવાની છે, એટલે આપણા મસાલા છે ને સરસ રીતે પાકી જાય. અને હવે આપણે છે ને આ એક નંગ ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો, તે પણ આપણે આમાં ઉમેરી દેશું. અને સરસ રીતે આપણે હવે આને ચડવા દેશું થોડીક વાર. હવે ડુંગળીને છે ને આપણે પકવવાની છે, આછા ગુલાબી કલરની થાય ત્યાં લગીને આપણે સરસ રીતે એને સાતડી લેશું. બાજરાના વઘારેલા રોટલામાં છે ને કસ્તુરી મેથી તો જરૂર એડ કરજો. કસ્તુરી મેથીથી છે ને સ્વાદ સરસ આવે છે. અને આ મેથી આપણે બનાવવામાં કાંઈ વાર નથી લાગતી. આપણે ઘરે જે લીલી મેથી આવે છે ને, શિયાળામાં આવે છે, એ આપણે સુકવણી કરી નાખો એટલે કસ્તુરી મેથી થઈ જાય છે. તો આ તમે છે ને ઘરે બનાવીને રાખો ને તો આવી રીતે કોઈ પણ વઘાર કરવો હોય તો એમાં ઉપયોગી આવે. મારે આ ઘરે બનાવેલી જ છે. તો હવે આપણે જો આ છે ને સરસ મજાની આપણે ડુંગળી સતળાઈ ગઈ છે. અને હવે આપણે એક નંગ આપણે ટમેટું લીધું છે, એ ટમેટાને પણ આમાં ઉમેરી દઈશું. અને હવે આ બધી વસ્તુ છે ને આપણે સરસ રીતે પકવી લેશું. જો આમાંથી કોઈ પણ વસ્તુ તમારા ઘરે ન હોય ને તો પણ ચાલે, પણ આ રોટલો તમે એકવાર બનાવશો ને તો તમે છે ને વારંવાર બનાવશો. અને આપણા મસાલા ઝટ પાકી જાય એના માટે મેં આ સ્વાદ અનુસાર મીઠું લીધું છે. મીઠું આપણે ઓછું ઉમેરવાનું છે, કારણ કે આપણે રોટલો બનાવ્યો હોય ને ત્યારે પણ મીઠું આપણે આમાં ઉમેર્યું હોય. તો આ મસાલામાં છે ને થોડુંક મીઠું ઉમેરો ને એટલે મસાલા ઝટ આપણા પાકી જાય છે. સુગંધ જ આ એવી સરસ આવે છે ને કે તમને આ જોતા જ તમે એમ થશે કે એકવાર આપણે આ જરૂર બનાવશું. અને આ રેસીપી તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. અને મારી ચેનલમાં નવા હોય તો પહેલાં છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે નવી નવી રેસીપી તમને જોવા મળે અને અલગ અલગ જગ્યાના vlog પણ તમને જોવા મળે. આપણા મસાલા છે ને સરસ મજાના ચડવા આવ્યા છે. તો હવે આપણે રેગ્યુલર મસાલા જે છે ને એ આપણે આમાં એડ કરી દઈ. તો પહેલાં મેં આ છે ને થોડીક અડધી ચમચી આપણે ખાંડ લીધી છે. જો તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો અને ન ઉમેરવી હોય તો પણ ચાલે, પણ ખાંડ છે ને સ્વાદ સરસ આવે છે ખાંડથી, કારણ કે આપણે ટમેટું નાખ્યું હોય ને એટલે ખાંડ નાખો એટલે ખટમીઠું થાય. અને હવે આપણે આ હળદર લીધી છે તો અડધી ચમચી હળદર ઉમેરી દેશું. આ આપણે અડધી ચમચી ગરમ મસાલો છે, આ ધાણા જીરું પાવડર, અને આપણે લીલું મરચું નાખ્યું છે એટલે આપણે આ લાલ મરચું પણ થોડુંક ઉમેરી દેશું. હવે આ મસાલાને સરસ રીતે આપણે બધાય હલાવી લઈશું અને પકવી લઈશું, આમાં મિક્સ કરી દઈશું. તો હાવ ઘરે બધાય મસાલા હોય એનાથી આસાનીથી જ આપણે રોટલો તૈયાર થઈ જાય છે. આપણા સરસ મજાના મસાલા તમે જોઈ શકો છો, સરસ મિક્સ થઈ ગયા છે, સરસ પાકી ગયા છે. તો હવે આપણે આ જે ભૂકો બનાવ્યો છે આપણે રોટલાનો, એ આમાં આપણે ઉમેરી દઈશું.
મારી પાસે એક રોટલો હતો એટલે મેં એક રોટલાના મસાલા લીધા છે. જો તમારી પાસે 2 થી 3 રોટલા હોય તો તમે એ પ્રમાણે મસાલો આમાં ઉમેરી શકો છો. તો હવે સરસ રીતે આને આપણે બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણે રોટલો સરસ મજાનો વઘારી નાખ્યો છે, બધાય મસાલા મિક્સ કરી દીધા છે. અને આ છે ને વઘારેલો રોટલો તમે મુઠિયા ઢોકળા ખાતા હોય ને એવો લાગે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લઈશું. આપણે જો સરસ મજાનો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે અને આ રેસીપી તમે જરૂર એકવાર ઘરે ટ્રાય કરજો, બહુ સરસ મજાની બને છે અને વારંવાર તમે પણ બનાવશો. તો તમારા બધા સાથે છે ને આપણે વઘારેલા બાજરાના રોટલાની રેસીપી શેર કરી દીધી છે અને આ રેસીપી તમે ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. અને આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.